નમસ્તે, મારું નામ તાહિર અલી હબીબભાઈ ઉમતિયા છે. હું કેસિમ્પા ગામનો વતની છું, તાલુકો વડનગર અને જિલ્લો મહેસાણા છે. મને આ પગની તકલીફ છેલ્લા પાંચેક વર્ષથી થતી હતી. ચાલવામાં પણ તકલીફ હતી અને ચાલીને ગામના ઝોપા સુધી જવું પડે તો પણ હું જઈ શકતો નહોતો. મેં કેટલાય દવાખાના ડૉક્ટરોને બતાવ્યું, પછી આખરે મને સમાચાર મળ્યા. હું શ્રી શુભમ હોસ્પિટલમાં કુલદીપભાઈ પટેલ સાહેબ જોડે આવ્યો તો એમને તપાસ કરી અને મને કહ્યું કે ઓપરેશન કરવાની જરૂર છે. તો મેં ઓપરેશન કરવા માટે એમને મને ગેરંટી અને વિશ્વાસ આપ્યો કે તમારો ઓપરેશન પછી તમારો આ દરેક પ્રકારનો દુખાવો દૂર થઈ જશે અને ચાલવામાં કોઈ પણ તકલીફ થશે નહીં. તો મેં અહીંયા શુભમ હોસ્પિટલમાં ઓપરેશન બંને પગનું કરાયું અને હાલ મને બિલકુલ એકદમ સારું છે. કોઈ પ્રકારનો દુખાવો પણ નથી, ચાલવામાં પણ કોઈ તકલીફ નથી. અને અહીંયા જે રોકાયો ઓપરેશન દરમિયાન તેમાં સ્ટાફનું વર્તન પણ સારું હતું. દરેક સ્ટાફ પણ માયારૂપણે વર્તન કરતા હતા અને અડધા કલાકે, પોણા કલાકે આવીને તપાસ પણ કરી જતા હતા. અને દરેક સ્ટાફનો પણ હું આભાર માનું છું અને કુલદીપભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું.